ખૂબ જ જાણીતા હાર્ટ સ્પેશિયાલિસ્ટ સમજાવે છે કે તમારે તમારી તંદુરસ્તીને વધારવા માટે તમારા ભોજનમાં ઘઉંનો ત્યાગ કરો. વિલિયમ ડેવિસ, એમડી કાર્ડિયોલોજિસ્ટ, પોતાની કારકિર્દીની શરૂઆતમાં એન્જિયોપ્લાસ્ટી અને બાયપાસ સર્જરી કરતા હતા, કારણ કે મને એ જ કરવા માટેનું શિક્ષણ અને ટ્રેનિંગ મળી હતી. પણ વર્ષ ઓગણીસો પંચાણુંમાં જ્યારે મારા મમ્મીને સારામાં સારી ટ્રીટમેન્ટ મળ્યા પછી પણ એનું મૃત્યુ થયું, ત્યારે મને મારા શિક્ષણમાં શું શું ખામી છે એ શોધવા માટે મેં પ્રયત્ન શરૂ કર્યા. હું કોઈ પણ દર્દીના હૃદયનું ઓપરેશન કરી તેને સાજો કરતો, એ જ દર્દી થોડા સમય પછી મારી પાસે જ હૃદયની બીમારી લઈને પાછો આવતો. જ્યારે મને સમજાયું કે હું ફક્ત પાટાપિંડી જેવી સારવાર કરું છું, એ બીમારીનું ખરેખર કારણ શું છે એ જાણવાનો પ્રયત્ન કરતો નથી. એટલે એ ડૉક્ટરે એના પછી સતત પંદર વર્ષ સુધી આ બાબત, હૃદયની આ બીમારી માટે ખૂબ જ સંશોધન કર્યું અને આ સંશોધન પછી White Belly New York Time best selling book બહાર પાડી, જેમાં એણે ખૂબ જ વિસ્તારથી લખ્યું કે હૃદય વિકાર, ડાયાબિટીસવાળા અને જાડા, વધારે વજનવાળા લોકો તેમની ઘઉં ખાવાની આદતની આ બીમારીઓનો ભોગ બને છે. ભોજનમાંથી જો ઘઉંની વાનગીઓને બાકાત કરશો તો તમે તમારી તંદુરસ્તી સુધારવામાં ખૂબ જ મદદગાર સાબિત થશે. આ પુસ્તક વ્હાઇટ બેલીમાં શું જણાવ્યું છે? ઘઉંથી તમારા શરીરના લોહીમાં સાકરનો ઝડપથી વધારો થાય છે. માત્ર બે રોટલી, એક મીઠાઈના ટુકડાથી પણ વધારે સાકરનું પ્રમાણ લોહીમાં વધારે છે. જ્યારે મારી સલાહથી મારા દર્દીઓએ ઘઉંની બનાવટની ભોજન ખાવાનું છોડી દીધું, ત્યારે એમનું વજન ખૂબ જ ઝડપથી ઓછું થયું અને તેમને પહેલા મહિનામાં જ પેટ અને કમરની સાઇઝમાં સારો એવો ઘટાડો થયો. અને હવે મેં વધારે વજન, મેદસ્વીપણું એની સાથે ઘઉંનો શું સંબંધ છે એની સરખામણી કરવાની શરૂઆત કરી. મારા એંસી ટકા દર્દીઓ ડાયાબિટીસના શરૂઆતના કે બીજા સ્ટેજમાં હતા. મારી સલાહથી જ્યારે તેમણે તેમના ભોજનમાં ઘઉંનો ત્યાગ કર્યો, ત્યારે માત્ર ત્રણથી ચાર મહિનામાં તેમના બ્લડ શુગરમાં ખાસો ઘટાડો નોંધાયો. ત્યારે તેના વજનમાં ચાર મહિનામાં પંદરથી સોળ કિલોનો ઘટાડો થયો. તેમને શ્વાસની તકલીફમાં એટલી હદે આરામ મળ્યો કે ઇન્હેલર લેવાનું છોડી દીધું. એને પહેલાં વીસ વર્ષથી માઇગ્રેન, સખત માથાના દુખાવાની બીમારી એ પણ દૂર થઈ. એને મરડાની તેમજ અલ્સર, ઘૂંટણનો દુખાવો, નીંદર ન આવે વગેરે જેવી ઘણી બીમારીઓ દૂર થઈ ગઈ. હવે તમે ઘઉંનો રાસાયણિક વિશ્લેષણ કરશો તો એમાં એમાઇલોપેક્ટિન નામનું તત્વ હોય છે, જેનાથી આપના લોહીમાં એલડીએલ નામના કોલેસ્ટ્રોલનો વધારો થાય છે, જેના લીધે હૃદયનો રોગ થાય છે. જ્યારે તમે તમારા ભોજનમાંથી ઘઉંનો ત્યાગ કરો છો ત્યારે આ કોલેસ્ટ્રોલનું પ્રમાણ એકદમ એંસીથી નેવું ટકા ઘટી જાય છે. બીજું કે ઘઉંમાં ગ્લાયદિન નામનું તત્વ હોય છે, જેથી તમને ભૂખ વધારે લાગે છે. તેથી તમારું રોજનું ચારસો કેલરી જેટલો વધારે ખોરાક ખવાઈ જાય છે. આ તત્વ તમને વધારે ખાવાની આદત પાડે છે.
ઘઉંમાં રહેલું ગ્લુટેન એ તો ઘઉંનું માત્ર એક જ તત્વ છે. જો તમે ઘઉંમાંથી ગ્લુટેન બાદ કરો પછી પણ ઘઉં આપણા માટે નુકસાનકારક છે, કારણ કે હજુ એમાં ગ્લાયદિન અને એમાઇલોપેક્ટિન જેવા તત્વો હોય છે, જેનાથી લોહીમાં શુગર ખૂબ જ વધી જાય છે. હું લોકોને સલાહ આપીશ કે તેઓ તેમના ભોજનમાં ફળ, શાકભાજી, ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ, અખરોટ, કઠોળમાં મગ, ચણા, દાળ ભાત અને જુવાર બાજરી જેવા પદાર્થો વધારે ખાવાની ટેવ પાડો. ઘઉંમાં ઓગણીસો સિત્તેર એંસીથી વધારે પાક લેવાની તેમજ હાઇબ્રિડ જાત લેવાની ટેકનિકથી એમાં ગ્લુટેન અને ગ્લાયડિનનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. જો આપને ઘઉંની રોટલી, બ્રેડ, પાસ્તા રોજે ખાવાનું બંધ કરીને બાજરી, જુવારના રોટલા અને દાળ ભાત શાક શરૂ કરીશું તો આપનું વજન ઘટશે, તમારું બ્લડ શુગર ઓછું થશે, તમારા ભોજનનું પ્રમાણ ઓછું થશે, તમારું હૃદય અને શરીર વધારે તંદુરસ્ત બનશે. તમારા તમામ મિત્રો સાથે આ વિડીયો શેર કરો, એમની તંદુરસ્તી તમે સુધારવામાં મદદગાર બનશો.